અંજાર ખાતે આવેલ વરસામેડીની એક સોસાયટીમાંથી અઠ્યાવીસ હજાર પાંચસોની ચોરી થયાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. આ બનાવ અંગે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ વરસામેડીની ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં ગત તારીખ બે ચારથી તારીખ અગિયાર ચતુર્થાંશ સુધીના અરસામાં ચોરીનો બનાવ બન્યો હતો. આ છોટી અંગે હરેશ ઉર્ફે કાવ્યા કાનજીભાઈ માતંગે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ નોંધાવેલ ફરિયાદ અનુસાર તસ્કરો ફરિયાદીની મકાનની સાઇડ ઉપરથી ઇલેક્ટ્રિક મોટર કિંમત રૂપિયા બે હજાર પાંચસો, લોખંડના સળિયાના ચાર બંડલ કિંમત રૂપિયા સોળ હજાર તેમજ અન્યોના ઘરમાંથી ઇલેક્ટ્રિક મોટર કિંમત રૂપિયા બે હજાર પાંચસો, બે ગેસના સિલિન્ડર કિંમત રૂપિયા પાંચ હજાર, ઇલેક્ટ્રિક મોટર કિંમત રૂપિયા બે હજાર પાંચસો વગેરે મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસે આ મામલે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.